સુરત શહેરમાં 31 ડિસેમ્બરની ઉજવણીને પૂર્વે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે સુરત શહેર SOGની ટીમે વધુ એક મોટી સફળતા મેળવી છે. બે શખ્સોને ગેરકાયદેસર હથિયારો સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. બંને આરોપી પાસેથી SOGની ટીમે 3 લોડેડ પિસ્તોલ, એક દેશી તમંચો અને 14 જીવતા કારતૂસ જપ્ત કર્યા છે. એક આરોપીની ધરપકડ ચોક બજાર, જ્યારે અન્ય આરોપીની ધરપકડ વેડ રોડથી કરવામાં આવી છે. બંને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આરોપી મનુ ડાહ્યા ગેંગનો સાગરીત સૂર્યા મરાઠી ગેંગના લોકોની સ્વરક્ષણ માટે હથિયાર લઈને ફરતો હતો. આરોપી ધીરજ ગોસાઈની પૂછપરછ દરમિયાન માહિતી મળી કે આ હથિયાર તે ભરત ઉર્ફે પટ્ટી છગનભાઈ મેવાડાની મદદથી રાખતો હતો. આ આધારે ચોક બજારના શિવરંજની એપાર્ટમેન્ટમાં બીજા આરોપીની ધરપકડ કરવામાં આવી. તેની પાસેથી લોડેડ પિસ્તોલ એક નંગ, 3 જીવતા કારતૂસ, મોબાઈલ ફોન 3, મુદ્દામાલની કુલ રકમ અંદાજે 2,66,400 જપ્ત કરાયા છે. ભરત મેવાડાએ પોતાની પૂછપરછમાં જણાવ્યું કે તે અગાઉ કતારગામના ગેંગ મેમ્બર્સનું મનુ ડાહ્યા સાથે જોડાયેલો હતો. મનુ ડાહ્યા અને સૂર્યા મરાઠી વચ્ચે લાંબા સમયથી ગેંગવોર ચાલતી હતી. 2016માં સૂર્યા મરાઠીએ મનુ ડાહ્યાનું મર્ડર કર્યું હતું અને ત્યારબાદ સૂર્યા મરાઠીની હત્યા થવા સાથે આ ગેંગની બાકીની દુશ્મનાવટ આગળ વધી હતી. સૂર્યા મરાઠીના સાથીદારો સામે સુરક્ષા માટે તે હથિયાર સાથે રહેતો હતો. બંને આરોપી વિરુદ્ધ મારામારી સહિત અનેક ફરિયાદ છે. પાસાની પણ કાર્યવાહી થઈ ચૂકી છે. આરોપી વિરુદ્ધ આર્મ્સ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યા છે.
Bureau report, Inayat Mansuri, Surat.